ભાઈ, મારું નામ સિકંદર છે, સિકંદર. હું તો અહીંયા ધોરડો નામનું જ વાસી છું. એના રણોત્સવના ગેટની સામે જે મારી દુકાન છે, ધંધાને લીધે મેં જે નવી દુકાન ખોલી એના માટે વીજ જોડાણ માટે અરજી અરજી દેતો હતો. અરજીને બધી સમજી લો બે હજાર તેરથી ધક્કા ખાઉં છું. આજે બે હજાર પચીસ પૂરું થવા આવ્યો. સામેવાળાને કંઈક વધારે લેવાની ઈચ્છા છે શાયદ વધારે, એટલે મને કાયદેસર પૈસા દેવાના હોય એ લેતા નથી અને વારંવાર ખોટા ધક્કા ખવડાવે છે. અને એ લોકોને જે કાયદેસર આપણે જે પ્રૂફ દેવા પડે, મકાનના કાગળિયા કે પછી કાયદેસર જે ડોક્યુમેન્ટ થતા હોય, બધું કમ્પ્લીટ પૂરું કરીને ત્રણ વખત ફાઇલ કમ્પ્લીટ કરીને આવી ગયો છે. ના, સરપંચનો દાખલો છે, ડોક્યુ કાયદેસર થતું બધું સરપંચે લખી દીધું છે, તલાટી લખી દીધું છે, વકીલ પાસેથી લખાવી, સ્ટેમ્પ પેપરથી સાઇન સિક્કા વકીલને બધું કમ્પ્લીટ કરી ત્રણ વાર ફાઇલ લીધી છે.
દીધી એમ.
કલેક્ટ પછી છેલ્લે આશરો મૂકીને કલેક્ટરમાં ગયો હતો, ત્યાં મને કોઈ મળવા ન દીધું કે સરપંચ સિવાય કોઈને અલાઉડ નથી. પછી પાછો વળી આવ્યો. અરજી અરજી કોઈ
એ કલેક્ટરમાં મળવા તમે કઈ કે ક્યારે ગયા હતા?
એ બે હજાર સોળમાં ગયો હતો, લગભગ બે હજાર પંદર સોળનું વર્ષ છે. આ સોળમાં નહીં, ટપાલ ખાતેને રૂબરૂ રૂબરૂ દેવા ગયો હતો ત્રણ વખત. અને એકવાર મને કે ખોવાઈ ગઈ છે, તો બીજી વાર ધક્કા ખાધા, નવેસર ડોક્યુમેન્ટ બીજી વાર બનાવ્યા, પછી ત્રીજી વાર કે ખોવાઈ ગઈ છે, મળતી નથી ઘણો ટાઈમ, તો ત્રીજી વાર ફાઇલ કમ્પ્લીટ કરી. ચોથી વાર માગી ત્યારે મેં ચોથી વાર બધું નવેસર નહીં દીધું. મેં હવે ત્રણ વાર દઈ ગયો છે, એમાં મારો કંઈ વાંક નથી. આ જ છે, બસ ધક્કા ખાઉં છું. બે હજાર સોળમાં મેં ફાઇનલ કરી નાખ્યું કે આ કંઈ નહીં થાય હવે અને કોઈ હેલ્પ કરવાવાળો છે નથી, તો બીજો કોઈ ધંધો રોજગાર ગોતું નહીં. તો મેં પછી લે વેચનું કર્યો અને ભુજમાં ધંધો વસાવ્યો, લે વેચનું કરું છું, પ્રોપર્ટીનું, પછી ફાઇનાન્સનું બધું. સરપંચ સાહેબને પણ ખબર છે, એને કીધું છે મેં, તો એ એનું કહેવું છે કે થઈ જશે, પણ થઈ જશે થઈ જશે મારા કેટલા વર્ષો નીકળી ગયા. એ થોડો ટાઈમ મેં સંબંધ રાખ્યો કે આ બધું ખરાબ લાગશે, પણ હવે બીજાના સંબંધ સાચવવા માટે મારા પોતાના જોડે અન્યાય થાય છે, ખરાબ થાય છે, એટલે મારી ફેમિલી જોડે કે મારા જોડે બીજાના સંબંધ સાચવવા માટે ખરાબ કરવા નથી ઈચ્છતો. એ તો એ ભાઈએ વધારે દીધા છે ને પૈસા.
તો કોઈ
ભાઈ, આપણે કાયદેસર જે દેવાના હોય એ આપણે દઈ દઈશું. કાયદેસર પોલના બિલ પચીસ હજાર બધા.
એ તો એમ નહીં, તો આની પાસે તમે ટેન્ટ સિટીમાં મીટર આવી ગયા બધા?
એક મારા ભાઈ છે, એને એને પચાણું હજારની માંગણી કરી, પણ એનું હજી કનેક્શન નથી. લગભગ એને આઠેક વર્ષ થઈ ગયા. એ આશરો મૂકી દીધો. પચાણું હજાર માંગ્યા ખાલી એક મીટરના. આ બધા ચોરીના જે કનેક્શન હાલે છે બધા સાથે જોડાયેલ છે, એને મીટર બીટર કાંઈ નથી.
એમ નહીં, ચોરીને કેટલા કનેક્શન છે અહીંયા ધોરડોમાં, તમને ખ્યાલ હશે?
ધોરડોમાં તો નથી, બાકી આજુબાજુ જે છે મને એટલો ખ્યાલ છે, કારણ કે એને મને પણ કીધું હતું આજુબાજુ જે છે મને ખ્યાલ છે. અને કોઈક ચેકિંગ આવતી તો સામેથી કોલ કરી દે કે આજે કાપી લેજો, અને એને ઓનલાઈન પેમેન્ટ મળતો હોય છે મહિના મહિને જે મળતો હોય છે. પણ આપણે એવું કરવું નથી. મને છેલ્લે એને એમ કીધું હતું કે તમારે ચોરીથી બહાર નાખી દો, એવું કોઈ હશે તો તમને આવા દઈ દઈશું. મેં કીધું આપણે એવું નથી કરવું, આપણે કાયદેસર કનેક્શન જોઈએ, મેન પાવર જોઈએ, આપણે ફ્રીજ રાખવું છે, બધું ધંધો લોડ લઈ શકીએ, ચોરી વાળું આપણે કરવું નથી. તો કે ના, એ તમે કરી દો, એવું કંઈ હશે તો તમને કરીને ત્યારે તમે કનેક્શન કાઢી દો. મેં કીધું એવું કંઈ નથી કરવું આપણે.